હાલો તો દોસ્તો, આજ છે ને છોકરાઓને શરદી મળતી નથી. બાપનું મશીન કેટલા ફેરવા, બે ત્રણ બારી નાખ્યા મશીન. પછી આજ લઈએ સબલું એક હળદર જરી હળદર લઈ આવ્યા અને ત્રોપા લીધા એક લૂમ એક. અને આજ છે ને ત્રોપા પાઈ પાઈ આને હળદર નાખી અને ત્રોપા પાઈ અને શરદી મટાડવાની છે. તો કન્ટિન્યુ બને રહેજો વિડીયોમાં. આપણે ત્રોપામાં સાકું હાલતું નથી, સાકાવા ટ્રાય કરીએ આપણે જરી. આ સાકું હાલ્યું નહીં, આમાં છે ને ટાપણું આવી ગયું લોઢાનું. પછી લીધી આપણે ડિસમિસ. ઓ હા, તો ફૂટી ગયો ત્રોપો. ઓ હા, મીઠા છે ભાઈ,
મીઠા તો છે.
મીઠા ત્રોપા છે હો ભાઈ. તો તમારા છોકરાને શરદી હોય ને તો દવાખાને જવાની જરૂર નથી. આ એક ત્રોપો લઈ લ્યો અને એક ત્રોપામાં ચમચી એક હળદર નાખી અને છોકરાને પાઈ દો એટલે કફ તોડી નાખે. જો આ બેન ભાઈ બેને દરરોજ પાવું. પીવું ને ભાઈ તમે કાંઈ?
હા, હા, હા.
આજે પીવું ને હળદર નાખીને?
હા.
થોડુંક મોઢું કડવું થઈ જાય, પણ એ પછી ભાઈ આપણે લાંબુ જોવાનું હોય. કફ તોડ નાખે ને સંડાસમાં કાઢી નાખે બધોય કફ. બાકી તમે દવાખાને જાઓ એટલે રિપોર્ટ કરાવે ને પછી કફનો રિપોર્ટ કરાવે ને તમને. જો આપણે ત્રોપો ફૂટી ગયો છે અને વિડીયો આપણે જરાક સ્ટોપ કરીએ, કેમ કે આપણે વાટકો ધોવો પડે એમ છે. તો વાટકો ધોવાઈ ગયો છે. હવે આપણે પાણી કાઢીએ, કેટલુંક નીકળે. જો આમાં બે ત્રણ જણા પકડવો પડે. આમાં 7-8 મણનું વજન છે ત્રોપામાં. જો તો કેમ પાણી નીકળે જો આમ તમે હેઠે. શેટો રે, શેટો રે, શેટો રે, શેટો રે, શેટો રે, શેટો રે. જો અરે ત્રોપાનો ટેસ્ટ કેવો લાગે જોઈએ. હવે હું ટેસ્ટ લઉં આપણે, જો હું કેવો લાગે. ઓહો ભાઈ, મીઠા હે ત્રોપા. હવે તમને હે ને આગળ મલાઈ બતાવી. આમાં મલાઈ ઉપર આગળ આગળ ઉપર આગળ ઉપર આ પકડી કાઢી. હવે તમે મલાઈ જો ભાઈ, આમાં મલાઈ છે જરી. અરે મીઠી હાકર જેવી હો ભાઈ. હવે આગળ તમને હે ને હળદરવાળા ત્રોપા પી લઈએ. કન્ટિન્યુ વિડીયો બનાવી, વિડીયો જરીક સ્ટોપ કરીએ. તો દોસ્તો, આપણે ત્રોપો ફાડ્યો છે ને આવી મલાઈ નીકળી છે. આ જો તમે, જો આની મલાઈ જાઓ તમે કાયદેસર. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી દેજો ને વિડીયો ગમે તો બેલ આઇકન ઘંટી દબાવી દેજો. આપણી પાસે ઘંટી નથી, આપણી પાસે આ છે, આ રીતની ઘંટી આવી છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. તો હવે દોસ્તો, આપણે થોડુંક પાણી લીધું, આપણે એટલું આપણે થોડુંક એટલું પાણી લેવાનું છે અને પછી આપણે જોવું તમે ચમચી હળદર નાખવાની છે. જો હળદર લીધી છે.
નાખો આમાં, આમાં નાખો, નાખો, આમાં નાખો.
જો હવે તારે પીવું પેલા કે દીદીને પીવું?
આને.
હાલો તો હવે આ ત્યારનો દીકરો છે, પેલા એ કે દીદીને પાવે કે પછી ખબર પડે. હાલો તો હવે જોઈએ, આ છોકરી આપણી પી. હા, જો કડવું લાગ્યું એને, જો મોઢું જોવ એનું. હવે આ ભાઈનો વારો છે, આ બેનનો વારો પતી ગયો. વિડીયો તો બને રહ્યો છે, વિડીયો જરાક સ્ટોપ કરીએ. હાલો તો હવે આ ભાઈનો વારો છે, હવે આપણે થોડીક હળદર લઈ લઈએ.
આમાં નાખો, આમાં.
આમાં નાખું? ઊભો ઊભો રહી ગયો.
હા.
જો આપણે આ થોડીક હળદર લીધી, હવે આ ભાઈને પાઈ દઈએ. એ રેવા દે, એ રેવા દે. હવે આ પી જા.
પી જાઓ. નહીં, આમાં નાખો.
એમાં નથી નાખવી, તું પી જા. કાંઈ કા પીજા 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 પીજા, કડવું ન લાગે. આ પાણી પીતું તો ભેગું. હવે આ થોડીક પીજા, આખું વેચીને પીજા, આખું વેચીને. જો આ દવાનો દવાઈ નથી પીતો ને હળદર નથી પીતો, બધાયનો સોર છે. પકડીને પાવી જો હો.
આ પી.
પેલા પીજા, આખું પીજા, પીજા, પી ગયો ભાઈ આખું. જો હવે આ મીઠું પાણી પી આગળ. હવે પીજા આખું.
હાજો.
Pizza pizza. તો હવે આપણે વિડીયો સ્ટોપ કરીએ. તો હવે આપણે બધાએ હળદર પી લીધી ને હવે છેલ્લે હું બાકી છે, હું તો પછી નિરાંતે પી લઈ. એ વિડીયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, જય પૂરા પૂરા.